જય માતાજી. અહીંયા આજે અમે લોકો rajkot ખાતે મંગલમ મંદિર, મંગલેશ્વર મહાદેવના મંદિરે, રામજી મંદિરે, દરેક ધાર્મિક સ્થળે ગુજરાત આખામાં ઠેક ઠેકાણે જ્યારે ઉપવાસ થઈ રહ્યા હોય ત્યારે માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજના બહેનોનું એવું નિવેદન છે કે જ્યારે અમારા ભાઈઓ ધર્મરથ કાઢવા જઈ રહ્યા છે ગુજરાત આખાના 5 ઝોનમાંથી, તો એ માતાજી અને પરમ સત્તા, પરમ શક્તિ એને પોતા પાછળથી કોઈ પણ રીતે અવગણના ન થાય અને એને માનસિક બળ પૂરું પાડે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી સંપૂર્ણપણે સચોટતા સાથે, લોકશાહી ઢબે, જાગૃતિ સાથે આગળ વધશે.
મારું નામ ઝાલા ધ્રુવ્યાબા છે. હું પણ આ ઉપવાસમાં જોડાયેલી છું અને હું મારા બધા વડીલો અને ભાઈઓ સાથે આવી રીતે ભેગી.
એક જ બાઈટ કરવી ને તમારે?